Valsad જિલ્લાના ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં વિકાસની વાતો માત્ર કાગળ પર જ સીમિત રહી ગઈ હોય તેવું ચિત્ર સામે આવ્યું છે. મોપાડા ગામના બાબડી ફળિયા અને ભૂતુરુણ ગામે જોડતો માર્ગ છેલ્લા 15 વર્ષથી દયનીય હાલતમાં છે, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. Valsad જિલ્લાના ધરમપુર તાલુકાના મોપાડા ગામમાં બાબડી ફળિયા અને ભૂતુરુણ ગામને જોડતો આશરે 3 કિલોમીટર લાંબો માર્ગ છેલ્લા 15 વર્ષથી જર્જરિત છે. આ માર્ગ પરથી દરરોજ 700થી વધુ લોકો અવરજવર કરે છે, પરંતુ ઊંડા ખાડા, તૂટી ગયેલા નાળા અને ખાબોચિયાના કારણે મુસાફરી જોખમી બની છે. ખાસ કરીને વરસાદી મોસમ દરમિયાન આ રસ્તો સંપૂર્ણપણે અપ્રવેશ્ય બની જાય છે, જેથી નાના વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મુખ્ય માર્ગ સુધી પહોંચવા માટે મૂળભૂત ડુંગરનો લગભગ 4 કિલોમીટર લાંબો રસ્તો પણ ખરાબ હાલતમાં હોવાથી પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. આ કારણે ધરમપુર પહોંચવા સ્થાનિક લોકોને અંદાજે 60 કિલોમીટરનો લાંબો ફેરો પડે છે. મહારાષ્ટ્ર સીમા નજીક વસતા આદિવાસી પરિવારો પર આ સમસ્યાની સૌથી વધુ અસર પડી રહી છે, જેમાં આરોગ્ય, શિક્ષણ અને રોજગારી માટે અવરજવર મુશ્કેલ બની છે. સ્થાનિક આગેવાનો અને ગ્રામજનોએ તંત્ર સામે ભારે નારાજગી વ્યક્ત કરી છે અને તાત્કાલિક ધોરણે માર્ગનું નવીનીકરણ કરવાની માંગ ઉઠાવી છે. Mukesh Patel, Divyang News, Valsad.